કે કાલે પછી મને સપોર્ટ કરો યાર. Welcome back to my another video. હું છું Pavan Rajput અને સ્વાગત છે તમારું મારા નેક્સ્ટ વ્લોગની અંદર. જોકે તમે મારી પાછળનો આ માહોલ જોઈ અને તમે સમજી શક્યા હશો કે સમજી ગયા હશો કે હું આવી ગયો છું અત્યારે આપણા ઓફિસે, એટલે કે આપણા રૂમ ઉપર રાજકોટ. જોકે કાલે પછી ચોથો દિવસ આપણે પતાવી લીધો, બિઝનેસનું કામ બધું પતાવી લીધું અને પછી આપણે આવી ગયા છે અત્યારે આપણા રૂમ ઉપર, એટલે કે ઓફિસે. જોકે આજનો દિવસ પણ અડધો દિવસ તો પતી. તો અહીંયા કેવો મચ્છર યાર, એના માટે પંખો ચાલુ કરી દઉં પહેલાં. તો પંખો ચાલુ કરી દીધો છે અને તમે સમજી શકો છો કે અત્યારે હવે આપણે બીજું તો કંઈ કામ છે નહીં, પણ આપણા કોલિંગ કરવાના છે. કોલિંગ બધા પતાવી લઈએ, કોલિંગ બધા પતાવી લઈએ પછી જે પણ હશે હું તમને બતાવીશ. જો તમે લાસ્ટ લગી બન્યા રહેજો. પણ હું તમને એક વાત કહું કે ભાઈ આપણે જે મજા કરી છે, જે આ 4-5 દિવસની અંદર જે મજા કરી છે, એટલે આમ જોવા જઈએ તો મજા અને આમ જોવા જઈએ તો વર્ક કંઈ કર્યું છે. વર્ક કરીને પણ આમ તમે જોવા જાઓ કે એક પ્રકારનું એમ કહું ને કે કંઈક નવું શીખવા મળ્યું એમ. કારણ કે 3-4 પાર્ટીને 4-5 પાર્ટીને સમથિંગ આપણે મળ્યા, એ લોકોનું આપણે જોયું, એનો મંતવ્ય જોયો, એનું રિઝલ્ટ જોયું કે એને ત્યાં શું કરવા માંગે છે, એનો શું પ્લાન છે, આપણો શું પ્લાન છે, આપણે બધી વાતચીત કરી એની જોડે, રાઈટ. પછી આપણે ખબર પડી કે હવે આપણે આવી રીતના આવી રીતના કામ કરીએ તો આપણે આગળ કંઈક પ્લાન થઈ શકે વધારે એમ. કારણ કે અત્યારે તો એ ઓલરેડી માલ લેતા હતા જ અમારી પાસેથી, બધા મારી જ પાર્ટી હતી એટલે બધા માલ લેતા હતા જ ઓલરેડી. પણ આપણી પાસે એના કરતાં વધારે કેમ માલ લે, કેવી રીતે લે, શું કરીએ તો એક્સ્ટ્રા કંઈક થઈ શકે, એનો પ્લાન આખો કરીને આવ્યા છે. તો જોકે મને તો મજા આવી છે, વાંધો નથી. અને જોઈએ જો આવી જ રીતના હજી 2-3 જગ્યાએ જવાનું છે, તો જોકે પ્લાન હશે તો આપણે બતાવશું. બાકી હું તમને એમ કહું કે ગાંધીનગર આપણે મળવાનું છે હજી. ગાંધીનગરમાં છે 15, 16, 17, 18, હા સમથિંગ 16, 17, 18 એવું સમથિંગ કંઈક છે તારીખ. તો ત્યાં પણ જવાનું છે, 3-4 દિવસનું છે કન્ટિન્યુ ત્યાં. તો એ પણ હું તમને બતાવીશ, પણ એ ડિસેમ્બરમાં જ છે, હમણાં 15 દિવસ પછી. આજે પહેલી તારીખ છે અને 15 દિવસ પછી એ આખો પ્લાન છે મારો. તો જોઈએ, તમે બન્યા રહેજો લાસ્ટ લગી. આજના વિડીયોમાં જોઈએ શું થાય શું નહીં. સાંજના 6:30 વાગી ગયા છે અને આપણે આવી ગયા છે પાછા આપણા રૂમ ઉપર, જે આપણે જરીક બારોબાર ગયા હતા નાસ્તો લેવા માટે. તો 50 રૂપિયાનો નાસ્તો લઈને આવી ગયો છું અત્યારે. તો 50 રૂપિયાનો નાસ્તો લઈ અને ખાવા પીવા પાછો હું થોડીક વાર બેસી જઈશ, કારણ કે બપોરે 1.5 કલાક સૂઈ ગયો હતો ખાલી એક બિસ્કિટ ખાઈને.
કારણ કે ત્યારે પછી નીંદર બહુ આવતી તાકાતવાળી, એટલે હું સૂઈ ગયો હતો. અને હવે અત્યારે તો જો કે હું પાછો મારા આ નાસ્તો પતાવી લઈશ. 50 રૂપિયાનો નાસ્તો એટલે સમથિંગ જોઈએ, આજના દીમાં પતી જાય તો બરોબર, બાકી પછી કાલે થોડું ઘણું રાખશું કાલ માટે, બાકી પછી પતી જાય તો પતી જાય ભાઈ, એમાં તો કંઈ હોય નહીં ભાઈ, એમાં તો શું અમારી પાસે હમારે યહાં એસા હી હોતા હે. તો <clears throat> અને જરીક નાસ્તા નાખી દઈએ સાઈડમાં. અને આજે આપણો રૂમ છે, આ રૂમની કી છે, સોરી આ છે, આ રૂમની કી છે. અને અહીંથી આપણે એક હાથે તાળા ખોલવા એ મુશ્કેલીનું કામ છે હો ભાઈ, હા હેલું કામ નથી, પણ જો કે આપણે ખોલી નાખીએ એક હાથે. આપણે ઇન્ટેલિજન્ટ, આપણે રહ્યા માણા નેક્સ્ટ લેવલ એમ. તો આવી ગયો છું મારા રૂમ ઉપર. જો હા મસ્ત લાઈટ ચાલુ રાખીને ગયો તો અલે તું સાઈડમાં આવી જા. તો આ નાસ્તા નટા રાખી દઉં છું અહીંયા. અને ચાલો નાસ્તો ખોલું પછી હું તમને મળું. પેલા હાથ મોઢું ધોઈ નાખું થોડું ઘણું, અને પેલા કામ પતાવી લઉં મારું થોડું ઘણું, પછી કંઈક કરીએ નિરાતે નક્કી. તો લાસ્ટ લગી બન્યા રહેજો. ફાઇનલી મિત્રો રાતના 10 વાગી ગયા છે, આપણે ખાઈ પી અને ફ્રી થઈ ગયા છે. જોકે મેં તમને બતાવ્યું કે નાસ્તામાં આપણે સેવ સમોસા અને બધું જેટલી બધી વસ્તુ લઈ આવ્યા હતા, બિસ્કીટ છે અને બધી વસ્તુ લઈ આવ્યા હતા, એ આપણે ખાધું હતું, એટલે કે ખાઈ લીધું છે. અને હવે મારે જો કે કંઈ વધારે કહેવું નથી, પણ એક જ વસ્તુ કહીશ કે તમે જેટલો થાય એટલો મને સપોર્ટ કરો યાર, કારણ કે આજે સપોર્ટ કરશો તો જ મને એમ થશે કે ભાઈ video બનાવે, નકર પછી હવે એમ થાય કે ભાઈ હવે video બનાવવા માટે બનાવે એવું થાય છે. પણ હું જો કે ગીવઅપ નહીં કરું. મેં મારું 1 વર્ષ 2 વર્ષ અને આપવાનું કીધું છે યુટ્યુબને, મારું 1થી 2 વર્ષ આપવાનું કીધું છે. અને આજે કંઈક સમથિંગ video નાખવું જોઈએ અને સમથિંગ 89 સમથિંગ એસા કંઈક એવું કંઈક, હા 89 દિવસ થઈ ગયા છે, એટલે 70 87 89 90 90 90 દિવસ લગી કન્ટિન્યુ આપણે જીવડા ભોગવા કમ્પ્લીટ થઈ જાય, 90 દિવસ કમ્પ્લીટ થઈ જશે.
તો મારું બસ એટલું જ કહેવું છે કે જો તમને video ગમ્યો હોય તો like, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. વધારે ગમ્યો હોય તો બધાને શેર કરી દો. એનાથી વધારે ગમ્યું હોય તો બેલ આઇકન દબાવી દો. અને એનાથી વધારે ગમ્યું હોય તો મસ્ત મસ્ત કોમેન્ટ કરી દો. અને કોમેન્ટ ના થાય તો મારું Instagram છે crazy Keshod, એ ફોલો કરી લ્યો. અને ક્રેઝી કેશોદમાં હોત તમે સપોર્ટ કરો થોડો ઘણો, કારણ કે એમાં હોત આપણે video નાખીએ તો પણ એમાં ફની video, ડેઈલી વ્લોગ નથી નાખતા, તો એમાંય સપોર્ટ કરો, અમાય સપોર્ટ કરો અને જલ્દી જલ્દી મને ફેમસ કરો. ચાલો તો મળીએ નિરાંતે.